પણ આ chaitar Vasavaને આમ આદમી પાર્ટીની ટીમ જેલોથી ડરવાની નથી. અમે ભાજપ સામે લડવાવાળા લોકો છે.
મિત્રો, chaitar Vasava હંમેશા આદિવાસીઓના હક માટે અવાજ ઉઠાવતા આવી રહ્યા છે. આજે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં chaitar Vasavaએ કહ્યું કે ભાજપના નેતાઓ આપણા કરતાં ઓછા ભણેલા છે અને ખોટું બોલે છે અને ભ્રષ્ટાચારી કરીને આજે કરોડોના બંગલા બનાવી બેઠા છે. શું છે આ સમગ્ર મામલો? ચાલો આ વિડીયોમાં જોઈએ.
તમામ લોકોએ જોયું કે ભાજપના લોકો આપણા કરતા ઓછા ભણેલા છે અને આપણા કરતા મોટી મોટી વાતો કરે છે, ખોટું બોલે છે, જૂઠું બોલે છે અને જનતાના પૈસામાં ભ્રષ્ટાચાર કરીને કરોડપતિઓ બનીને બેઠા છે. ત્યારે આપણે પણ આપણી જનતાના અવાજ માટે રાજનીતિમાં આવીએ એમ વિચારીને અમે તમામ યુવાનો રાજનીતિમાં આવ્યા છે અને અમે સંકલ્પ કર્યો છે કે ભરૂચની જનતાને ન્યાય અપાવવાનું કામ અમે આમ આદમી પાર્ટીમાં રહીને કરીશું.
Chaitar Vasavaએ કહ્યું કે ભાજપના નેતાઓ અમારી સાથે જેલ જેલની રમત રમે છે, અમને ખોટી રીતે જેલમાં ફસાવે છે. અમે આદિવાસીઓના હક માટે હંમેશા માટે અવાજ ઉઠાવતા આવી રહ્યા છીએ, ત્યારે આ ભાજપના નેતાઓને ગમતું નથી. Chaitar Vasavaએ કહ્યું કે અમે ભાજપ સામે ઝૂકવાવાળા નથી, અમે ભાજપ સામે લડવાવાળા છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.